સાલો મિત્રો મનસુખભાઈ રાઠોડનો નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળી જો પૂરું સાંભળ્યા પછી તમને કેવું લાગે તે કમેન્ટમાં જરૂર બતાવજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબર અને શેર કરજો હે જય માતાજી જય માતાજી મનસુખભાઈ બોલો હા તો રામભાઈ બોલું હું ખંડેરાથી કે કે ઉનાની બાજુમાં

માતાજી ના દાણા જોવા ના ને દીધા તા કે દીધા તા હા એટલે ઈ મેં કીધું ઈ મને કે તમને કામ કરી દઈશ કામ કરી દે મને લકી એક વીટી ને પચાસ હજાર તો મને કે તમને કામ કરી દઈશ હવે કામ કર્યું એટલે કોઈ વસ્તુ મને આપી નઈ એમને એટલે માતાજી નું કામ ને હા માતાજી નું કામ એટલે મેં કીધું ઈ કે હું તમને તાવીજ બનાવી દઈશ કામ કરી દઈશ કઈ વસ્તુ કરી દીધું નઈ અને કઈ વસ્તુ આપી નઈ મને

હા એટલે એમ મને કીધું કે હું તાંત્રિક ક્રિયા એમાં ભર બરાબર તાંત્રિક ક્રિયા હા તાંત્રિક ક્રિયા જો ભર ને એટલે કોઈ ન સી તો એમ પૈસા ગયા ને વીટી તમારું નામ શું છે બળના રામભાઈ બચ્ચુભાઈ રામભાઈ બચ્ચુભાઈ બચ્ચુભાઈ ગામ યા છે ગીર ગીર સોમનાથ હા હવે આ જોવા વાળા જે ભુ છે એનું નામ શું છે શૈલેષભાઈ ઈ ઈ કોણ છે પણ હવે કઈ સમાજ સમાજ હા આ તમારી જમીન વેચી દી એમાં તમને લખી બનાવી દે તાંત્રિક વિધિ ની એટલે પછી તમારા ભાઈઓ ની તમને કોઈ હેરાન ન કરે એમ ને હેરાન ન કરે ને અત્યારે મેં કીધું તો હાલો ની વાંધો નહીં મેં તો પછી પચાસ હજાર રૂપિયા આપ્યો અને લકી આપી દીધી સ સાડા છ હજાર ની ઈ સપનું બનાવી પછી સોના ની વીંટી આઠ હજાર ની બનાવીને ને આપી હા તો ઈ બધું અત્યારે ગયું ને એમાં હું ફોન નો કર્યો સાત આઠ સાત આઠ વર્ષ કાપી ગયા દાદા હા એટલે મેં એને ફોન નો કર્યો તો હવે અત્યારે કે તમે અત્યારે જાગ્યા તો તમારું બિલ કે બાકી છે ને આમ ને તેમ ને કરે છે અત્યારે હા તો મેં કીધું ભાઈ હ હ તો પછી આ દાદા પાસે થી નંબર મેક્યો હવે

હાલો જય માતાજી જય માતાજી શૈલેષ ભાઈ હા વાંઢેરા વાળા હે વાંઢેરા વાળા તમે હું મનસુખભાઈ બોલું છું હા બોલો બોલો હવે અમારે થોડું કીધું જોવડાવવા માટે ફોન કર્યો ભાઈ હા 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 અમારે થોડું કુટુંબમાં હાલે છે ને એટલે મેં કીધું તમારો નંબર દીધો ભાઈ મેં કીધું વાત કરી લઉં હા ક્યાંથી બોલું છું હું રામોદ થી બોલું રામોત હા તો એક કામ કરો અત્યારે બાર છુ કલાક પછી ફોન કરો ને અત્યારે વાત નહીં થઈ અત્યારે એમ કે હું બાર છું એમ આશ્રમે જઈને તમ તમે કહો ને હું પ્રોબ્લેમ હું છે હા અમારે શું છે કે ભાઈ માં છે ને અમારે એક આ બીજા એ થોડુંક હમણાં જમીન અમે વેચી નાખી હા હવે એમાં હું જે ભાઈયું ભાગમાં ને એમાં એકા બીજા વાદા પણ કરે છે એટલે એ બધાય કે છે ને આવી રીતે કઈક દેવ ની નડતર છે એટલે કે કરાવો તો થાય એમ એટલે પછી એના માટે કીધું રિંગ કરી એમ તમારું નામ લખાવી દયો ને મને મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ હા તો જો હું તમને આ નંબર માં આશરે માં જઈને ફોન કરું મનસુખ ભાઈ હા તો એટલું કર કરાવજો પણ થોડુંક ઈમર ઉતાવળ રાખો થારું એમ તો હું છે મારે પાછું ઘરે નકર અમે કયો ને તો ઈયા આવી હોય જાય એમ હા પણ એ બરાબર છે કે હું મંદિરે જાવ પછી મને એવું લાગે તો મનસુખ ભાઈ મેં તમને ધોકો કરાવું બરાબર હા તો શું છે તમારે હું નકર પછી એલા પૈસા ના ભાઈ ભાગ માંથી ને બધું પછી વેર વિખેર થઈ જાય પછી શું કામ નું એમ ના ના એ બરાબર છે તો અડધી પોણી કલાક માં કરજો

એટલે ઈ પછી ભાયુ ભાગમાંથી અત્યારે છે ને ઓલા બધા ને હવે એમાં એક કે માતાજી ના મઢમાં એટલા વાપરવાના એમાંથી બધો વિવાદ થયો છે હા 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 એટલે હવે છે ને આપણને આપણે પૈસા તો કપાય એમ છે એટલે મેં કીધું છે ને તો મને ઓલા ભાઈએ કીધું કે તમે હે ને શૈલેષભાઈ કહો ને તો પતી ગઈ એમાં શું છે એ તો બરાબર છે મનશુભભાઈ બરાબર હવે એ ઈ લોકો મઢમાં વાપરવાનું કે તમારી શું પ્લાન છે એ કહો મને મારે શું છે કે આપડે એમાં કપાઈ ને વાંધો ન પણ અત્યારે પૈસા ના ભાગ પેલા બધા બધા દઈ દે તો થાય ને એમાં હવે આપડે ગઈડા અમારી ભેગા છે તો મને પેલા વધારે પૈસા દેવા પડે ને એટલે એ લોકો હું ભાગ ની ના પડે છે તમને કે હા અત્યારે એમ કે છે તને એટલે બધા હરકો ભાગ પડે તો અમારા ગઈડા અમારી ભેગા હોય તો મને વધારે દેવા નો પડે હોવા એના માટે તો છે ને આપણે કોઈ દેવસ્થાનનું કે કોઈ જોવાનું કે નડતરનું ને એવું કોઈ જોવાનું આપણે ન આવે મનસુખભાઈ સાંભળો મારી વાત તમે સાંભળો કહેવાનો અર્થ આપણે છે ને અહીંયા મેં જે અહીંયા મારા આશ્રમ જ છે અને મેં આ બાબતમાં કંઈ લેતો દેતો નથી ભાઈ બરાબર અને કહેવાનો અર્થ કે તમારા ભાગમાં પ્રોબ્લેમ છે બરાબર તો તમારી વ્યક્તિઓ દેવગતિનો વાંધો છે સાહેબ દેવગતિનો માતાજીનો વાંધો છે તો દેવગતિ નો વાંધો છે તે દેવગતિ ભાગ માં નો મનસુખભાઈ તકલીફ કરાવે એમ એ આ મઢ જે રહ્યું ને મઢ મઢ અત્યારે તમારું ક્યાં રામોદ માં છે કે લોર માં છે અહિયાં લોર માં લોર માં છે એના ભુવા કોણ છે એક તો મારા બાપુજી છે હા તમારા પપ્પા જ છે બરાબર તો હા તો એ દેવ માં લોચા લાપસી છે એવું તમારા પપ્પા કે છે હા એ કે માતાજી નો વાંધો છે માતાજી ની તકલીફ છે હવે તમે એક કામ કરો વોટ્સઅપ તો તમે વાપરતા હશો ને હા તો તમારા પપ્પા અને એના પપ્પાનું આખું નામ મને મોકલો બરાબર એટલે એવું છે કે કારણ કે જોવાનું આપણે તમારા પપ્પાની પેઢી થી તમારા પેઢી થી નહીં હા એટલે એનું માર્ગદર્શન હું અહીંયા ભગવતી કહે છે ઈ પછી તમને મેં કોલ કરું કારણ કે main વ્યક્તિ તમારા પપ્પા કહેવાય એમ એટલે એનું મને મેં whatsapp માં આગલી આગલી whatsapp માં તમને જય માતાજી કરીને મોકલુ છું આ number માં હા એ number માં તમારા પપ્પાનો ફોટો એનું નામ અને એના પપ્પાનું નામ અને મૂળ જે ગામ તમારું છે તો તમને આનો માર્ગદર્શન મળશે મનસુખભાઈ અને પછી આપડે એવું લાગે તો તમને ધક્ દેવગતિ નું કામ છે ને એટલે એમાં થોડુંક અમારું નથી ટપો પડતો અમને એમ પ્રોબ્લેમ થયો ના જો દેવગતિ માં એવો પ્રોબ્લેમ હશે ને મનસુખભાઈ તો જ તમને કે કારણ કે આ નંબર તમને જે આપવા હોય તે ભાઈ સગનભાઈ ને મેનુ એ ઓળખતો હા બરાબર પણ કેવાનો અર્થ મારો છે કે જો એમાં પ્રોબ્લેમ હશે તો હું તમને માર્ગદર્શન બતાવીશ બરાબર બે ત્રણ જણા એ કીધું કે વાંધો છે હા એ સો ટકા છે તમારી વાત પણ આપણે અહીંયા જોવામાં આવે તો જ મેં તમને કહું તો જ તમને અમે બોલાવી નાખું એમ વઢેરા જાફરાબાદ ની બાજુ માં આવ્યું હા અ જાફરાબાદ આપડે તમારે લગભગ ટીંબી ટીંબી જોયું ખરું તમે

અને મારે પોતાની વાડીની અંદર ભગવતી નો આશ્રમ છે અને પચી ત્રીસ વર્ષથી મે નો એક ઉપાસક જ બની ગયો છે એમાં બ્રહ્મ છું બધું છોડી દીધું છે બરાબર

હા હવે શૈલેશભાઈ પ્રોબ્લેમ એક બીજો તમને કઉ કે તમારી એક છે ને ન્યાકણ તમારી જોડાવા વેતા રામભાઈ બચુભાઈ કોળી કે ઈ છે ને ઉનાના છે હા હા અને એનું ગીર જે સોમનાથ ચીલો છે હા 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 અને તમે દાણા જોયા તા ને એનો મારામાં ફોન આવ્યો તો અને હું સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું છું મનસુખભાઈ એના તમે પચાસ હજાર રૂપિયા લીધા છે ને એક

વાત કરું ભાઈ એટલે ઠીક છે તો પણ આ તાંત્રિક નું જે કામ છે એની અંદર આના પચાસ હાજર રૂપિયા એક લકી અને સોના ની બધું તમને આપ્યું તું આ માતાજી આવું લે ખરા ના ના એ તો એનું નામ છે રામભાઈ બચુભાઈ કોળી મોબાઈલ નંબર છે બોતેર જીરો ત્રીસ ચોસાઠ પાંચ બાવન હા અને આ તમારી આખી વિધિ મારી પાસે લખેલી એટલે મોઢો કેવાનો ઈ છે કે આ બાબતમાં તમારું શું માનવું છે મતલબ દેવાના છો કે શું ના એ મેં કરી દીધી છે મનસુખભાઈ ખાલી આપડે હાલ પૂરતી એટલી વાત છે એ પૈસા એને પાછા આપવાના છો એસ કે નો ના ઈ દેવાના જ છે એ લોકોને પછી આ વીટી છે ઈ પણ મળી જ જાય ને પછી તો એને હું રૂબરૂ મળી લઈશ દાદા ને હા અને જે તાંત્રિક વિધિ થી એને તમે લકી કરી દયો ને એનું ખોટું એની પાસે પૈસા ના માંગે એ મંત્ર ક્યાં આવે છે તમારી પાસે અત્યારે હાલ પુરતા મેં મનસુખભાઇ એ પ્રશ્ન દાદા એ કરેલો છે મનસુખભાઈ ભલે મારું નામ લખાય બરોબર બરોબર એમાં જો હું કઉ છુ દાદા એ કર્યો હોય તોય ભલે તમે મિસ્ત્રી છો ને એટલે તમે આપડે લાકડા ના જે દરવાજા ને બનાવો ને એમાં તમને પૈસા દઈએ પણ આ પૈસા કદાચ કોઈ ના લેવાય ગયા હોય ને તો પોલીસ સ્ટેશન જમા કરવા પડે ને કોર્ટમાં કેસ થાય નહીં નહીં બરાબર છે મનસુખ ભાઈ એતો સો બને ત્યાં સુધી આ વિધિ નામે ક્યાંય પૈસા લેતા હોત એવું હવે મારું માનવું છે બંધ કરી દેજો ના ના એ તો નહીં એ દાદા એ જયારે હોમા નાખ્યા ને દાદા એ હવન કરવાથી જો ભારત દેશની ની આપડા cricket માં છે ને બધે તમારી જેમ હવન કર્યા તોય આપડું ભારત હારી ગયું બધે હવન તો હવન માં કાઈમ કાઈ એમ નાં લાગ્યું દડો દડો થેગલી મારી ગયું એમાં શું કરે હવન ના ના મનસુખભાઈ તમ તારે છે ને હું રૂબરૂ

આપણા ન આવી ના ના તમ તારે કોઈ વાંધો નહીં મનસુખ ભાઈ thank તમે કીધું એ બદલ આભાર હું એ માણસ ને રૂબરૂ મળી લઈશ તમ એટલે એનો એ બિચારો નાનો માણસ છે અને મજૂરી માણસ છે બિચારો પાણી વરતો વરતો મારી પાસે એનું recording મારી પાસે છે અને આ તમારું રેકોર્ડિંગ પણ લગભગ આજે you tube માં આવશે ઓકે સાહેબ જો સાહેબ એવું ના કરાવો પ્લીઝ